સાવિત્રીબાઈ ફૂલે કન્યા છાત્રાલય ભૂમિપૂજન, સાતમ સમૂહ લગ્ન ઉત્સવ અને શાળાના નવનિર્મિત ભવનનું લોકાર્પણ.
શ્રી લુણંગધામ ગણેશ મંદિર ખાતે ધર્મની સાથે શિક્ષણ ભવનોના લોકાર્પણ અને ભૂમિપૂજનનો વર્ષોથી પૂજ્ય શ્રી ધણી માતંગ દેવના આશીર્વાદથી થતા રહ્યા છે. એવું સાવિત્રીબાઈ ફુલે કન્યા છાત્રાલયના ભૂમિપૂજન કરતી વખતે બારમતી ધર્મ પરંપરાના પીર શ્રી કરમવંગિયા નારણદેવ માતંગ દાદાએ વચનો કહ્યા હતા. તે સાથે સાતમા સમૂહલગ્નમાં જોડાયેલી કુમારિકાઓના હસ્તે ઈંટ મૂકીને કરશનભાઈ મહારાજશ્રી દ્વારા પૂજાવિધિ થઈ હતી. આ ભવન નિર્માણના યજમાનદાતા દીનદયાળ પોર્ટ ઓથોરિટીના ચેરમેનના પ્રતિનિધિ તરીકે બી રાજેન્દ્ર પ્રસાદ, ડે ચીફ ઇજનેર અને શ્રી ખુશલાણી સીએસઆરની પૂરી ટીમ દ્વારા રૂપિયા 1 કરોડનું સીએસઆર ફંડ જાહેર થયું હતું. સમૂહલગ્નના સન્માન કાર્યક્રમ પ્રસંગે ઉપસ્થિત સાંસદ શ્રી વિનોદભાઈ ચાવડાએ જણાવ્યું હતું કે આ ધામના વિવિધ ક્ષેત્રોના વિકાસ માટે ગુજરાત સરકાર પ્રયત્નશીલ રહી છે અને તેઓ પણ છાત્રાલય ભવન નિર્માણ માટે માતૃશ્રી રશીલાબેન લખમસિંહ ભીમજીભાઈ ચાવડા પરિવાર તરફથી રૂપિયા 5 લાખના દાનની જાહેરાત કરી હતી. શ્રી દેવજીભાઈ વરચંદ જિલ્લા ભાજપના પ્રમુખ સાથે રહ્યા હતા. આ સાથે અનશન વ્રતધારી સ્વર્ગસ્થ તારાચંદ જગશી છેડા ભવન લુણંગધામ શાળાના નવનિર્મિત ભવનનું હંસાબેન છેડા અને તેમના પરિવારની ઉપસ્થિતિમાં લોકાર્પણ થયું હતું, જેમાં રૂપિયા 15 લાખના મુખ્ય દાતા તરીકે છેડા પરિવાર સાથે વિવિધ સહયોગી દાતાઓ હતા, જેનું લોકાર્પણ કાર્યક્રમમાં સન્માન થયું હતું. આ કાર્યક્રમમાં ગાંધીધામ વિસ્તારના ધારાસભ્ય શ્રીમતી માલતીબેન મહેશ્વરીએ સન્માનીય દાતાઓને ધન્યવાદ પાઠવતા પવિત્ર યાત્રાધામ પ્રવાસને વેગ મળે તે માટે ટૂંક સમયમાં પ્રયાસો હાથ ધરાશે તેવું જણાવ્યું હતું. રાત્રિના સમૂહલગ્ન કાર્યક્રમમાં અબડાસા વિસ્તારના ધારાસભ્ય શ્રી પ્રદ્યુમનસિંહ જાડેજાએ આવા કાર્યો માટે મજબૂત ટીમ વર્ક પર ભાર મૂક્યો હતો. પુરુષોત્તમ મારવાડા ચેરમેન શ્રીએ છાત્રાલયમાં 3 લાખના અનુદાનની જાહેરાત કરી હતી. આ પ્રસંગે માતૃશ્રી ખીમીબેન ભીમાભાઈ હુંબલ પરિવાર હસ્તે બાબુભાઈ હુંબલ, સહયોગી નારણભાઈ બોરીચા, શ્રી રામ ગ્રુપ ગાંધીધામ અને પ્રેરક લક્ષ્મણ ભરાડિયા, પ્રમુખ શ્રી ગુડથરધામ દ્વારા રૂપિયા 21 લાખના દાનની જાહેરાત થઈ હતી. શ્રી બાબુભાઈ દીકરીઓના અભ્યાસના મહત્વ પર ભાર મૂક્યો હતો. આ સાથે કન્યા છાત્રાલયના નિર્માણ માટે દાતાઓ દ્વારા દાનની સરવાણી વહી હતી, જેમાં એક રૂમના દાતા તરીકે રૂપિયા 3,51,000ના દાતાઓમાં એક રૂમ સ્વર્ગસ્થ આશબાઈ મેઘજી વેરસી ફફલ હસ્તે સુપુત્ર નવીન ફફલ સાડાઉ, બીજા રૂમ માટે સ્વર્ગસ્થ શામજી વેરશી ફફલ હસ્તે સ્વર્ગસ્થ ગાંગબાઈ સુપુત્રો ચેતન, વનરાજ, પ્રવીણ સાડાઉ. ત્રીજા રૂમ માટે શ્રીમતી નીતાબેન લાલજીભાઈ ફફલ હસ્તે ડોક્ટર રુચિતા મંથન ફફલ મુન્દ્રા. ચોથા રૂમ માટે શ્રી ધર્મેન્દ્ર ખેંગારભાઈ ધેડા મુન્દ્રા. પાંચમા રૂમ માટે કાનજી સોલંકી પરિવાર ગળપાદર. છઠ્ઠા રૂમ માટે ધનજી આશમલ કેન્યા પરિવાર gandhidham. પછીના બે રૂમનો શ્રી નારણભાઈ સોંધરાએ માતૃશ્રી રાણબાઈ પંચાણભાઈ સોધરાના સ્મરણાર્થે અને કાંતાબેન નારણભાઈ સોંધરા બારોઈ તરફથી અને સાથે તેમના તરફ શેખડિયા સર્વે નંબર 203 જૂના 103 વાળી જમીન પણ પૂજ્ય લુણંગ દાદાના નામે આપવાની જાહેરાત કરી હતી. ઉપસ્થિતિમાંથી એક રૂમના દાતા કિશોરસિંહ પરમાર, પૂર્વ નગરપતિ મુન્દ્રા બારોઈ નગરપાલિકા, એક રૂમના દાતા અરવિંદભાઈ પટેલ, પ્રમુખ શ્રી મુન્દ્રા શહેર ભાજપ, એક રૂમના દાતા ડાહ્યાલાલ આહિર, પ્રમુખ શ્રી કમિટી આરડી ટ્રસ્ટ, એક રૂમના દાતા હાજી સલીમભાઈ જત, પ્રમુખ શ્રી સુની મુસ્લિમ સમાજે જાહેરાત કરી હતી. સમૂહલગ્નોત્સવના ભોજનદાતા તરીકે સ્વર્ગસ્થ લીલબાઈ વેલજી ધેડા, સ્વર્ગસ્થ રામજી વેલજીભાઈ ધેડા હસ્તે સુપુત્ર રાયસીભાઈ ધેડા કુરબઈ પરિવારને સન્માન અપાયું હતું અને તે વખતે પરિવારના સતીશભાઈ દ્વારા સ્વર્ગસ્થ તેજાભાઈ વેલજી ધેડા, સ્વર્ગસ્થ રાયશીભાઈ વેલજી ધેડા કુરબઈના નામે એક રૂમના દાતા તરીકેની રકમ જાહેર કરી હતી. સમૂહ લગ્નમાં કન્યાદાનના દાતા પરિવાર સ્વર્ગસ્થ બાયાબાઈ ગાંગજી પિંગોલ તથા સ્વર્ગસ્થ ગાંગજીભાઈ દેવજી પિંગોલ હસ્તે રમીલાબેન કિશોરભાઈ પિંગોલ, નાકના હીરાના દાતા ચાગબાઈ અશોક ફફલ, કાંસાની થાળીના દાતા સ્વર્ગસ્થ ગોવિંદભાઈ ધુવા પરિવાર નાના કપાયા મહિલા સમિતિ, રાયશી ધેડા દેવજી માનસિંહ દેવરિયા, મૂળજી વાલજી સોધમ, લક્ષ્મીબેન મેઘરાજ મથિયા, દિવાલ ઘડિયાળ કેશાભાઈ ડુંગરિયા, સ્ટીલના ડબ્બા આંબેડકર મહિલા સમિતિ, જાસૂની તપેલી હાંસલદેવી ગ્રુપે આપી હતી. કન્યા છાત્રાલયના નિર્માણમાં એક રૂમના દાતા સ્વર્ગસ્થ વીરબાઈ આત્મારામ ગોપાલ ધેડા હસ્તે નાગશી, સ્વર્ગસ્થ રમેશ, રાજેશ અને નવીન, એક રૂમના દાતા Devji D Rosiya, traffic manager DPA Gandhidham, એક રૂમ માતૃશ્રી રાણબાઈ ખીમજી રોલા હસ્તે કૃષ્ણા અરવિંદ રોલા અને નૈના સુરેશ રોલા મુન્દ્રા, એક રૂમ મહંત શ્રી વેલજી દાદા ધુવા હસ્તે દિનેશભાઈ ધુવા લઠેડી ધામ, એક રૂમ પાલુભાઈ ગઢ ભજનાનંદી, એક રૂમ સ્વર્ગસ્થ કરશનભાઈ માતંગ ભાગવંત, સ્વર્ગસ્થ ગિરીશભાઈ કરશનભાઈ ભાગવંત હસ્તે સુરેશભાઈ કરશનભાઈ જામનગર અને સાવિત્રીબાઈ ફૂલેની પ્રતિમા વિનોદભાઈ કાનજીભાઈ આઈડી, સુરેશભાઈ કરશનભાઈ ભાગવંત અને નારણભાઈ માયાભાઈ આઈડીએ બનાવી આપવાની જાહેરાત કરી છે. 1 લાખ કે તેથી વધારે રકમના દાતાશ્રીઓમાં માતૃશ્રી ઝુમાબાઈ નારણભાઈ આઈડી હસ્તે સુપુત્રો હરિભાઈ અને વિશ્રામભાઈ દેવપર ગઢ મહેશ્વરી સમાજ, કેશવજીભાઈ રોસિયા, પૂર્વ ચેરમેન તેમજ સ્વર્ગસ્થ પ્રેમિલાબેન કમલેશભાઈ ધેડા પરિવાર મોટા કપાયા રકમની જાહેરાત કરી છે. રૂપિયા 51,000ની જાહેરાતમાં સ્વર્ગસ્થ કરમશી સુમારભાઈ ફફલ હસ્તે નાગશી ફફલ અને કાનજી ફફલ મેઘપર, મગન પંચાણભાઈ સોંધરા બારોઈ, દેવજીભાઈ વરચંદ, આશમલભાઈ ચોઈયા પરિવાર, શ્રીમતી રમીલાબેન કમલેશભાઈ માતંગ, સદસ્ય મુન્દ્રા તાલુકા પંચાયત, નરસિંહ બાલુભાઈ ધુવા, હંસાબેન મેઘજીભાઈ ધેડા હસ્તે રમેશભાઈ અબડાસા મહેશ્વરી સમાજ હસ્તે બાલારામ ચંદે, વિજયભાઈ થાવરભાઈ માંગલિયા, આલારામભાઈ સોંધરા, બાનિયાબાઈ સામજીભાઈ સોંઢા વગેરે દાતાઓ છે. આ ઉપરાંત નાની મોટી રકમ અનેક દાતાશ્રીઓએ જાહેર કરી છે, જે અંદાજિત રૂપિયા 2 કરોડથી ઉપરની કુલ રકમ છે. સમૂહલગ્નોત્સવની શરૂઆત ગણેશ સ્થાપના સવારથી થઈ હતી અને રાત્રિના બારમતી ધર્મપંથ ચોથી હસ્તમેળાપ રાત્રિના ભાગે યોજાયા હતા. સાંજે દાંડિયા રાસના કલાકારો રવિભાઈ લાંભા, નંદનીબેન કોચરા અને BC વાઘેલાએ રમઝટ બોલાવી હતી. રાત્રે તમામ વર કન્યાએ યુગલ રૂપે સ્ટેજ પર બોલાવી કુલ 59 યુગલોને પ્રમુખ શ્રી કિશોરભાઈ પિંગોલ અને તમામ ટ્રસ્ટીઓ દ્વારા ફૂલો, વિવિધ સામગ્રી આપીને સન્માનિત કર્યા હતા. આ વખતે કિશોર ડાભી ઉર્ફ નરેશ કનોડિયા, અલકાબેન દ્વારા લગ્ન ગીતોથી વાતાવરણને ઉલ્લાસમય બનાવી દીધો હતો અને કન્યા વિદાયના ગીતોથી લાગણીસભર બન્યા હતા. વચ્ચે વસંત મહારાજ ઉર્ફે પનુડા અને મહેન્દ્ર અબચુંગ હાસ્યરસથી હળવા કરી દીધા હતા. રાત્રિ ડાયરામાં ઉમેશ બારોટ, પિનલ પ્રજાપતિ, કવિયાલ, જ્યોતિકા આહિર, પ્રિયાંશીએ રંગત જમાવી હતી. સમૂહલગ્નના અંતિમ પડાવમાં કન્યા વિદાય આપવામાં આવી હતી. આ ત્રિવેણી સંગમરૂપ કાર્યક્રમોમાં સવારથી રાત્રિ સુધી અનેક અગ્રણીઓએ હાજરી આપી સહયોગ કર્યો હતો, જેમાં શ્રી ધીરજ દાદા, પ્રમુખ શ્રી અભા માતંગ મંડળ, ભારમલભાઈ ગરવા, પ્રમુખ શ્રી ગુરુબ્રાહ્મણ મંડળ, પૂર્વ ધારાસભ્ય શ્રી રમેશભાઈ મહેશ્વરી, મુન્દ્રા તાલુકા પંચાયતના પ્રમુખ શ્રી મહિપતસિંહ જાડેજા, ભદ્રેશ્વર જિલ્લા પંચાયતના સદસ્ય શ્રી પ્રદ્યુમનસિંહ જાડેજા, ગુજરાત પ્રદેશ પ્રમુખ શ્રી નરેશભાઈ મહેશ્વરી અને તેની ટીમ, ગિરીશભાઈ છેડા, મુન્દ્રા તાલુકા ભાજપ પ્રમુખ શ્રી શક્તિસિંહ જાડેજા, વિવિધ સરપંચ, તાલુકા કોંગ્રેસના પ્રમુખ શ્રી વિરમ ગઢવી, શ્રીઓમાં પ્રેમજી ડુંગરિયા લુણી, કમલેશ ગઢવી શેખડિયા, ચંદ્રસિંહ જાડેજા મંગરા, અરવિંદસિંહ જાડેજા ભોરારા, તલકશી ફફલ મોખા, શામજી નંજણ વડાલા, અસલમ તુર્ક ધ્રબ અને અબ્દ્રેમાનભાઈ ધ્રબ, MD Gadhvi Bansidhar hotel, Dhosa સવા ગઢવી સમુદ્ર હોટેલ, નગરપાલિકા કાઉન્સિલર મનીષાબેન અને મિતાલીબેન તેમજ રામ સામરા, પૂર્વ સરપંચ સોમાભાઈ રબારી, મુન્દ્રા તાલુકા પંચાયત, વિવિધ ધામના પ્રમુખ શ્રીઓ લક્ષ્મણભાઈ માતૈદેવ, લાલજી માતંગ ચંદ્રુવા, ભીમજી ફફલ, સુમારભાઈ અંગારિયા મોક્ષી વગેરે, તાલુકા પંચાયતના પ્રમુખો મીઠુભાઈ સિંચ મુન્દ્રા, કેશવજી રોસિયા માંડવી, બાલારામ ચંદે અબડાસા, જીવરાજ ભાંભી કંડલા ગાંધીધામ, પૂનમ ચૂણા, હિતેશભાઈ મહેશ્વરી નખત્રાણા, મંગલ ફમા ભુજ, જખુભાઈ ફફલ અંજાર, પચાણ સંજોટ મારો સમાજ કચ્છ, ગોવિંદભાઈ દનીચા માનવતા ગ્રુપ, હીરાભાઈ ધુવા ગણેશનગર, કરશન દનીચા સેક્ટર 7, પ્રહલાદ ઠોટિયા, હિરેન આઈડી, અશોક વી મહેશ્વરી, મહેન્દ્રસિંહ જામ, નીતિશભાઈ લાલણ, પૂનમભાઈ ધેડા રાજકોટ, સુરેશભાઈ ભાગવત જામનગર તમામ સભ્યો સાથે તાલુકા પંચાયતના સદસ્ય રમીલાબેન સાથે મહિલા ટીમ, યુવા પ્રમુખ કિશોર ધુવા, મનોજ વિસરિયા, ડીટી શેડા ઉપસરપંચ મંગરા, મગન ધુવા, શિવજી વિગોરા, રાજુ દાફડા, મયુર બડિયા સાથે નામી અનામી અનેક આગેવાનોએ હાજરી આપી પ્રોત્સાહિત કર્યા હતા. સમગ્ર કાર્યક્રમનું સંચાલન નવીન ફફલ, વિપક્ષી નેતા મુન્દ્રા તાલુકા પંચાયત, લક્ષ્મણભાઈ થારુ, મનજીભાઈ મહેશ્વરી અને નારણ બડિયા કજી 50 સદસ્યએ કહ્યું હતું. તમામ સંકલન અક ગણેશ સેવક સાર્વજનિક ટ્રસ્ટના પ્રમુખ શ્રી કિશોરભાઈ પિંગોલ અને મહામંત્રી ડોક્ટર એલવી ફફલે કર્યું હતું. વરકન્યા ઉતારા મંડપ વ્યવસ્થા ભચુભાઈ પિંગોલ, રામશી બાંભણિયા ગૃહપતિ અને લુણંગધામના છાત્રો સાથે જીવણ વિંઝોડા, ગાંગજી સુરંગી, ધાવલ ડુંગળિયા, દિલીપ આઈડી, ચાંપશી ધેડા સરપંચ રહ્યા હતા. ભોજન અને સંચાલનમાં મંગલ ખાખલા, કાનજી સુંઢા, મનોજ વિંઝોડા, દામજી ધેડા, સુરેશ ફફલ, કાનજી સોધમ અને ભાવેશ ફફલ, શંકર સોધમે સંભાળી હતી. કંટ્રોલ રૂમમાં બાબુભાઈ વિસરિયા, મનજીભાઈ, પૂનમ ધુવા, હીરાલાલ બડિયા, ધાવરભાઈ ડુંગળિયા ખડે પગે હતા. દાન દંડ માટે ખજાનચી ખેતશીભાઈ નંજાર, અશોકભાઈ ગડણ, હીરજીભાઈ ચંઢારિયા, બુધારામ કેનિયા અને લુણંગધામના છાત્રોએ હાજર રહ્યા હતા. સન્માન સામગ્રી અને સ્ટેજ વ્યવસ્થામાં ગોવિંદ સિંચ, નવીન ચંદે, એડવોકેટ સંજય કેન્યા, હરેશ ફુફલ, કિશોર ફુફલ, દીપક ધુવા, અરવિંદ રોલા અને ધવલ માતંગે ગોઠવી હતી. ધાર્મિક વિધિ અને મંદિર વ્યવસ્થા પૂજારી મંગલભાઈ માતંગ, રમેશ એસ ધુવાએ કરી હતી. પેડી પ્રસાદ મનીષાબેન ધુવા અને મહિલાઓએ કરી હતી. કન્યાદાન વિતરણમાં માલશીભાઈ દનીચા અને ધર્મેન્દ્રભાઈ ગરવાએ કરી હતી. સુરક્ષા મેડિકલમાં રાજેશ થારુ, કાંતિભાઈ ધુવા અને ભરત આઈડી રહ્યા હતા. આ કાર્યક્રમને સફળ બનાવવા માટે મહેશ્વરી સમાજના ભાઈઓ અને બહેનોના વિવિધ ગ્રુપો, છાત્રાલય અને હાઈસ્કૂલના સ્ટાફ, મુન્દ્રા પોલીસ સ્ટાફ, પ્રાથમિક આરોગ્ય, અદાણીના મેડિકલ અને ફાયર સ્ટાફ અને વિવિધ સ્વયંસેવકોએ જહેમત ઉઠાવી હતી.
ધર્માચાર, જય લુણંગદેવ. આજે સાતમા સમૂહ લગ્નની આ સમાપ્તિ વેળા છે અને કન્યા વિદાય થઈ રહી છે. આજે કાલથી લાભ પાંચમના દિવસે શ્રી અખિલ કચ્છ ગણેશ સેવક સાર્વજનિક ટ્રસ્ટ દ્વારા શ્રી લુણંગધામ ગણેશ મંદિર મધ્યે ત્રિવેણી કાર્યક્રમનો સંગમ થયો છે. એટલે ત્રિવેણી સંગમ રૂપે આ ધામે ઉત્સવ ઉજવવામાં આવ્યા છે. એમાં વિવિધ પ્રકારના કાર્યક્રમો હતા. સાવિત્રીબાઈ ફૂલે કન્યા છાત્રાલયનું ભૂમિપૂજન લાભ પાંચમના સવારના ભાગમાં અહીં ઉપસ્થિત જે કુમારિકાઓ હતી, જે લગ્નમાં સહભાગી થઈ જવા રહી હતી, એમના હસ્તે ઈંટ મુકાઈ. મહેશ્વરી સમાજના પરમ પૂજ્ય પીર શ્રી નારાયણદેવના અધ્યક્ષ સ્થાને ભૂમિપૂજન કાર્યક્રમની શરૂઆત થઈ હતી. એની અંદર જે દાતા અને મહાનુભાવો ઉપસ્થિત રહ્યા, ધારાસભ્યશ્રીઓ પણ ઉપસ્થિત રહ્યા. ભૂમિપૂજનના કાર્યક્રમ પછી અહીંયા પ્રાથમિક, માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાનું નિર્માણ થયું છે. એમાં ગ્રાઉન્ડ ફ્લોર અને ફર્સ્ટ ફ્લોર આના નિર્માણ થયા પછી લોકાર્પણ કાર્યક્રમ પણ એ સાથે રહ્યો હતો. એટલે ધોરણ 1થી 12નું આધુનિક બિલ્ડિંગનું લોકાર્પણ થયું. એમના મુખ્ય દાતા, સહયોગી દાતાઓ એમના હાથે લોકાર્પણ થયું અને લોકાર્પણ કાર્યક્રમ પછી સન્માન કાર્યક્રમ ગોઠવવામાં આવ્યું હતું. ભૂમિપૂજન અને લોકાર્પણ કાર્યક્રમમાં ઉપસ્થિત મહાનુભાવો, દાતાઓ, એમનો સન્માન કાર્યક્રમ ગોઠવવામાં આવ્યો હતો. અને એ સન્માન કાર્યક્રમની અંદર ભૂમિપૂજનના દાતાઓની દાનની સરવાણી વહી. લોકાર્પણ કાર્યક્રમના દાતાઓ દાન આપી ચૂક્યા હતા, એમનું સન્માન કર્યું, પણ એ પ્રસંગે ડીપીએ તરફથી રૂપિયા 1 કરોડનું અનુદાન ફાળવવામાં આવ્યું હતું, જેની જાહેરાત કરવામાં આવી. અને અલગ અલગ દાતાઓ દ્વારા બીજા 1 કરોડ સુધીનું દાન અમે મેળવી શક્યા છીએ, એનો આનંદ છે. એની સાથે સાથે લાભ પાંચમના સવારથી સમૂહ લગ્નમાં ગણેશ સ્થાપના થઈને એની જે બારમતી ધર્મ પંથમાં હસ્તમેળાની વિધિ હતી ત્યાં સુધી લગ્ન સંપૂર્ણ થયા. અને અત્યારે મેં જણાવ્યું એ પ્રમાણે કન્યા વિદાય થઈ રહી છે. એટલે અહીંયા સમગ્ર ટીમ દ્વારા આ સ્થળ ઉપર સાતમા સમૂહ લગ્ન પ્રસંગે એક ભવ્ય, આ ઐતિહાસિક ગૌરવપૂર્ણ પ્રસંગ ઉજવાઈ ગયો છે. અને એની અંદર શ્રી અખિલ કચ્છ ગણેશ સેવક સાર્વજનિક ટ્રસ્ટના પ્રમુખ શ્રી કિશોરભાઈ અને એમની સાથે ટીમ, બધા કાર્યકરો ખડે પગે રહ્યા હતા અને અત્યારે એ ત્રિવેણી સંગમ કાર્યક્રમની સફળતાના અંતિમ ચરણમાં છીએ. એટલે ફરીથી અહીં ભાગ લેનાર તમામને અભિનંદન અને ભાવિ જીવનની શુભેચ્છાઓ સાથે આપ સૌને વંદન, આભાર.